એક વાત કહું, સુમિત્રા આવી ગઈ છે વસુધાના ઘરે. વસુધાને એની પ્રિય સખી માનીને એના ઘરે રહેવા માટે ઘર છોડીને, કારણ કે એને કદાચ લગ્ન નહીં કરવા હોય. સાત પગલાં આકાશમાં વાંચી રહ્યા છીએ, રિટન બાય કુન્દનિકા કાપડિયા. મને વાર્તા કહેવાનો શોખ છે, મને વાર્તા વાંચવાનો શોખ છે, એટલા માટે હું તમને વાર્તા સંભળાવી રહી છું. નવમું ચેપ્ટર પહોંચે આપણે, જ્યાં સુમિત્રા વસુધાના ઘરે આવી પહોંચે છે. હું આગળ વાંચું છું. હર્ષ અને અશેષ સૂતા હતા. તે રૂમમાં વસુધાને સુમિત્રા માટે સૂવાની વ્યવસ્થા કરી. સુમિત્રાના મનમાંથી ઘણી બધી વાતો બહાર આવવા ઉછળતી હતી, પણ વસુધાએ બહુ મોડું થઈ ગયું છે, સવારે વાત કહીને એને સૂઈ જવાનું કહ્યું. આપણે ધીમા અવાજે વાતો કરીશું, કોઈ જાગી નહીં જાય, સુમિત્રાએ આગ્રહ રાખ્યો. ચાલો ને તમારી અગાસીમાં બેસીને વાતો કરીએ, મારે તમને ઘણું ઘણું કહેવાનું છે, તમે બહુ થાકી ગયા છો. વસુધા મનમાં પીડાઈ રહી. થાકની વાત નથી, પણ વ્યોમેશ કદાચ જાગતો હશે, પૂછશે તમારા વિશે, ત્યારે હું શું કહીશ? વસુધાએ સુમિત્રા વિશે સાધારણ વાત વ્યોમેશને કરી હતી. બાગમાં ફરવા જાઓ ત્યારે મળે છે, એમ એનું કરે છે વગેરે, પણ એના સંઘર્ષની વાત નહોતી કરી. અત્યારે વ્યોમેશ જાગતો હશે તો પૂછશે, આ રાત વેળાએ કેમ આવી છે તારી બેનપણી? ભાગીને આવી છે એમ પોતે કહે તો વ્યોમેશનો પ્રતિભાવ કેવો હશે? એને ઘરમાં રહેવા દેશે? જડતા અને રૂક્ષતાથી કહી દેશે કે એને લફરું હોય હોય એનું લફરું મને ઘરમાં ના જોઈએ. દિવસે આવી હોત તો મળવા આવી છે એમ કહી શકાત, પણ રાતે સુવા ટાણે આવી છે, ગામમાં ઘર હોવા છતાં બેગ લઈને આવી છે, એને માટે શું જવાબ આપી શકાય? બિચારી વસુધા. વ્યોમેશને થોડી વાર સમજાવી દઈ શકાય એવો કોઈ જવાબ એને સૂઝ્યો નહીં, એટલે સ્વમાન જાગૃત થયું અને એમાં શું છે, જે છે તે કહી દઈશ એમ વિચાર્યું. એટલે મનમાંથી દ્વિધા ખંખેરી નાખીને તે ધીમા પગલે રૂમમાં ગઈ. જો શું કહે છે તે. સદભાગ્યે વ્યોમેશ ઊંઘી ગયો હતો. રાત્રે તેને જલ્દી ઊંઘ આવી જતી હતી. એ વસુધાને ક્યારેક ખટકતું, પણ આજે વરદાન જેવું લાગ્યું હતું. બીજે દિવસે વસુધા વહેલી ઉઠી ગઈ. સુમિત્રા જાગતી જ હતી. તરત જ તે ઉઠીને રસોડામાં આવી અને વસુધાને મદદ કરાવવા લાગી. વસુધાને એક પળ પસાર થતી હતી તે બીવડાવતી જતી હતી. હવે તો વ્યોમેશ પૂછશે જ. બીજાની મુશ્કેલી તે સમભાવ અને સહાનુભૂતિથી સમજે તેવી તેની પ્રકૃતિ નથી. મા બાપને ઘેરથી રાતે ભાગી આવેલી જુવાન છોકરી પ્રત્યે તેનો ભાવ કેવો હશે તે કલ્પવું અઘરું નથી. ચા પીને છાપું વાંચ્યા પછી વ્યોમેશ નાહવા માટે ઉઠ્યો ત્યારે તેણે રસોડામાં સુમિત્રાને જોઈ. આશ્ચર્ય પામી તેને હાક મારી, વસુધા! વસુધા કટોકટીની પળ માટે હિંમત એકઠી કરતી જરા વાર ઊભી રહી, પછી ધીમે ચાલતી ગઈ. સુમિત્રા રસોડામાં શાક સમારતી હતી. વ્યોમેશે પૂછ્યું, કોણ આવ્યું છે? પણ વસુધાએ કંઈ જવાબ આપે તે પહેલાં દીપંકરનો રડવાનો અવાજ આવ્યો. વસુધાના હૃદયમાં ખુશીની એક લહેર દોડી ગઈ, ભલે બે પળ માટે, પણ ચુકાદાની ઘડી દૂર ફેલા ઠેલાતી હતી. એ તો સુમિત્રા છે, બોલતી તે અંદર દોડી. હમણાં આવું હો. વ્યોમેશે ફરી રસોડા નજીક આવીને ડોકિયું કર્યું. સુમિત્રા તેના તરફ જ જોઈ રહી હતી. વ્યોમેશ નજીક આવતા તે ઊભી થઈ. કેમ છો વ્યોમેશભાઈ? હું સુમિત્રા. મારા વિશે વસુધાબેને તમને વાત તો કરી હશે ને? તે સવારના કિરણો જેવું ઝગમગતું હસી. આપ મને અહીં જોઈને નવાઈ લાગી ને? મારા શિક્ષક મને કહેતા કે તું લોકોને બીજું કંઈ ન આપી શકે પણ આશ્ચર્ય અને આંચકો તો આપી જ શકે છે. તે ફરીથી હસી. પણ હું તમને બધી નિરાતે વાત કરીશ. થોડા દિવસ તો અહીં રહેવાની છું. આનંદ અને ઉત્સાહથી એ સુંદર તાજા ચહેરાને જોઈને એની ખડખડતી વાત સાંભળી વ્યોમેશ સહેજ વિસ્તરી ગયો. હા હા, આવ્યા તો બહુ આનંદ થયો. વસુધાએ મને તમારા વિશે તો કહ્યું જ હતું. આપણે પછી નિરાતે વાત કરીશું. અને ઉત્સુકતાને જરાક વાર સંકેલી દઈ તે નાહવા ચાલ્યો. જમતી વખતે પછી પૂછ્યું, વસુધા, તે તો મને કાંઈ વાત નથી કરી. કોણ છે આ છોકરી? વસુધા બોલી, વાત કેમ નથી કરી? બાગમાં હું છોકરાઓને લઈને જાઉં છું ત્યારે ઘણી વાર મળે છે. બીએ પાસ થઈ છે, બધું કહ્યું તો હતું. હા, પણ આપણા ત્યાં કેમ આવી છે? અચાનક જ વસુધાને જવાબ સૂઝી ગયો. ખુશી થતી તે બોલી, મેં એને કહ્યું હતું થોડા દિવસ આવીને રહેવાનું. મારે એની પાસેથી થોડી વાનગીઓ શીખવી છે. કેવી ખુશમિજાજ છોકરી છે નહીં? તે વ્યોમેશ સામે હસીને જોઈ રહી. મનમાં ભય પામી રહી કે હવે કયો સવાલ આવશે. એટલામાં કોઈએ બારણું ખટખટાવ્યું. તે ઉઘાડવા ગઈ ત્યાં હર્ષ અને અશેષ લડી પડ્યા અને તે એમનામાં રોકાઈ ગઈ. વ્યોમેશે પછી જાજુ કંઈ પૂછ્યું નહીં. તૈયાર થઈને તે કામ પર ચાલ્યો ગયો. તેના જતાં વસુધાને સવારથી અધ્ધર રહેલો શ્વાસ નીચે આવ્યો. હાશ, ભય અને અશંકા આશંકાનો એક પટ તો ઓળંગાઈ ગયો. હવે સાંજે જે થાય તે. તે દિવસે સુમિત્રાએ વસુધાને રસોડાનું બાકીનું કામ કરવા ન દીધું. આજે હું બધું હું જ કરીશ. તમે બીજું જે કરવું હોય તે કરો, ન કરવું હોય તો ન કરો. આજે તમને છુટ્ટી. વસુધાએ આનાકાની કરી. તો પ્રેમને ઉપલંભથી કહે પ્રેમને ઉપાલંભથી કહે, રોજે રોજ તો તમારે આ કરવું જ પડતું હશે ને? અઠવાડિયાના સાતે દિવસ ને વરસના બારે મહિના. પુરુષોને સોમવારમાં પુરુષોને ઓફિસમાંથી રવિવારે રજા મળે, શનિવારે અડધી રજા, બીજી જાહેર રજાઓ, કેઝ્યુઅલ લીવ, ઉપરાંત વર્ષે એક મહિનાની પેઇડ લીવ. સ્ત્રીઓને તો બારે મહિને આખી જિંદગી આ કામ કરવાનું ને? કંટાળો આવે નહીં? પણ હું તમને કહી દઉં છું, આ થોડા દિવસ તો બધું હું જ કરવાની છું. તમે તમને ગમતું બીજું કાંઈ કરો અથવા તો આરામ કરો. તમારી આંખો થાકથી કેટલી ઝાંખી થઈ ગઈ છે. સાત વર્ષના લગ્ન જીવનમાં આ પહેલી વાર કોઈએ પોતાના વિશે પોતાની દ્રષ્ટિથી વિચાર કર્યો હતો. વસુધા દ્રવી ગઈ. તેણે સુમિત્રાને ના ન પાડી. થોભો, હું તમને અહીં જ ખુરશી લાવી આપું. હું કામ કરીશ, તમે બેઠા બેઠા મને બતાવજો. સુમિત્રા ઝડપથી જઈને વ્યોમેશની આરામ ખુરશી રસોડામાં લઈ આવી. અહં! સવારના સાડા દસ વાગે આમ આરામ ખુરશીમાં બેસી પગ ઝુલાવતા ઝુલાવતા કાંઈ પણ કામ કે કામની ચિંતા ન કરવાની સ્થિતિમાં પોતે મુકાઈ શકે છે એવી વસુધાને કદી કલ્પના નહોતી કરી. થોડીવાર તે આ અલભ્ય અશક્ય પળોને પળોનો આનંદ માણી રહી હતી. વસુધાએ ફટાફટ કાચના વાસણ ધોઈ નાખ્યા. આડી અવડી પડેલી વસ્તુઓ ઠેકાણે મૂકી, તપેલા એકબીજા પર ચડાવી દીધા અને પછી રોટલી કરવા બેઠી. રોટલી વણતા રોજ જરા પણ આજુબાજુ વેરાતો ન હતો. કાર્યમાં ઝડપ, ચોખ્ખાઈ અને ચોક્કસતા હતા. વસુધાની આંખો પ્રશંસાથી નીતરી રહી. તેનો આ ભાવ પારખીને સુમિત્રા બોલી, તમને થતું હશે કે મારી મા કાંઈ નહીં તો મારા કામ પર તો ખુશ હશે નહીં? પણ હું કાંઈ ઘરે આવું બધું કામ માને કરાવતી નથી. વસુધા નવાઈ પામીને બોલી, કેમ? માને તો મદદ કરવી જોઈએ ને? તમારા હાથમાં તો કેટલી કુશળતા છે. આ આંગળીઓ જાણે કામને ઓળખે છે. તમારે નજર મારી તરફ હોય તોય કામમાં ભૂલ થતી નથી. કામ કરવાનું જેને ન ગમતું હોય તેની આંગળીઓમાં આવી સૂઝ ન હોય. મેં ક્યાં કહ્યું કે મને કામ કરવું ગમતું નથી? વાહ, તો પછી માને મદદ કેમ નથી કરતા? એ સિદ્ધાંતનો પ્રશ્ન છે. વસુધા હસી પડી. તમે પણ કમાલ છો. માને મદદ કરવામાં સિદ્ધાંતનો પ્રશ્ન વળી શાનો? અચ્છા, આ સવાલ તો મને પણ થાય છે. હં, સાચી વાત કહું? અરે આખી વાત કહો. તો સાંભળો. આમ કામ ન કરાવવા દ્વારા હું મારો વિરોધ નોંધાવું છું. એમ સમજો ને કે મારી માં પ્રોટેસ્ટ not છે. એનું કારણ કહું. મારે બે ભાઈઓ છે, મારાથી થોડાક મોટા. પણ હું નાની હતી ત્યારથી મારી માં કામ તો મને જ ચીંધે. ઘરમાં કાંઈ પણ મુશ્કેલી હોય, મહેમાન આવ્યા હોય, કામ કરનાર નોકર ન હોય તો ફટ દઈને મને મને જ માં કહે, આ કરી નાખ, તે કરી નાખ. ભાઈઓને તો કોઈ દિવસ ઘરનું કામ કરવાનું ન કહે. તો એ લોકો કંઈ દેવના દીધેલ છે અને હું અણમાંગી આવેલ છું? સ્કૂલમાં ભણતી ત્યારે મા માંદી હોય તો મારે સ્કૂલે નહીં જવાનું. મારા બાપુજીને આગળથી જણાવ્યા વગર અચાનક મિત્રોને જમવા માટે અવારનવાર લઈ આવવાનો શોખ છે. માની અનુકૂળતાનો તો વિચાર કરે જ નહીં. અણધાર્યા જ ચાર પાંચ મિત્રોને લઈ આવે ને માને બસ કહી દે, આજે બધા અહીં જમશે. એટલે પછી હું ભણવા બેઠી હોઉં તો એ મા મને જ ઉઠાડે. ભાઈઓ તો ક્રિકેટ રમવા જાય કે અખાડામાં જાય, તે જાય જ. પર પણ મેં કાંઈ પણ બીજું નક્કી કર્યું હોય તો એને રદ કરવું પડે. મારી મા ઘણીવાર બાપુજીને કહે, આગળથી જરા જણાવતા હો તો. તો બાપુજી હસીને કહે, મને જગ હોશ આવી ગઈ. મને જગ હોશ થઈ આવી. તેના તેના મિત્રો તેમને બહુ હોશીલા, ઉદાર મિત્રો માટે ઘસારો વેઠનારા માને છે. પણ એમની એ ઉદારતા અને હોશની અમારે, એટલે કે માને ને મારે, કેટલી કિંમત ચૂકવવી પડે છે એના મિત્રો જાણતા નથી. માને રંગોળી પૂરતા સરસ આવડે છે. પડોશની છોકરીઓ ઘણીવાર શીખવા ઈચ્છે છે. મા કહે, બુધવારે સાંજે નિશાળથી ઘરે આવો તો મારી પાસે આવજો, હું શીખવીશ.
પણ તે દિવસે સાંજે અચાનક ઘણીવાર રસોઈ કરવાનું બને એટલે બધાને પાછા મોકલી દેવા પડે. હવે આ કેવી વાત કે બાપુજીને ગમે ત્યારે ગમે તેટલા મિત્રો લઈ આવવાની છૂટ અને માને પોતાના નાના નાના શબ્દો જાળવવાની છૂટ નહીં. તમને ખબર છે, હવે મા કોઈને કહે કે હું તમને અમુક દિવસે મળવા આવીશ કે અમુક કામ કરાવવાના મદદ કરીશ, તો બધાને એમ જ થાય છે કે આ તો ખાલી બોલે છે, એ કંઈ આવશે નહીં. પણ તો તો તમારે માને સા વધારે સાથ આપવો જોઈએ ને. વસુધાનો પ્રશ્ન પણ સારો છે. તમારી માં અટવાયેલી છે, તમારે માને વધારે સાથ આપવો જોઈએ. બધાની મમ્મીમાં મમ્મીના જીવનમાં આવું તો હોય જ છે ને. હા, તે આપવો જ પડતો ને. મારે જ પૂરી વણાવવાની, મારે જ પીરસવાનું, નોકર ન હોય તો મારે જ વાસણ માંજવાના. હું કહું મને કામ કરવામાં જરાય વાંધો નથી, પણ ભાઈઓને વાસણ માંજવાનું તું કેમ નથી કહેતી કોઈ દિવસ? એમના હાથ કંઈ સોનાના છે? આમ હું કહું એટલે માં ચીડાય, એ તો છોકરાઓ છે, એ વળી રસોડામાં કંઈ કામ કરાવતા હશે? પણ હું કાંઈ સહેજ નમતું આપું તેવી નથી હો. હું કહું કે કેમ, આપણે ત્યાં વાસણ માંજવા આવે છે એ છોકરો નથી? રસોઈયા પુરુષ નથી હોતા? આ તું હંમેશા આ લોકોના ફાટેલા કપડાં સાંધી આપે છે, બટન ટાંકી આપે છે અને કહે છે કે લોકોને એવા કામ ન ફાવે, તો શું દરજી પુરુષો નથી હોતા? એમને કેમ બધું ફાવે છે? એ લોકો મંગળના ગ્રહમાંથી આવેલા છે? હું આવું આવું કહું એટલે માં ગુસ્સે થાય. તને તો દલીલ કરતા બહુ આવડે છે, તને આ ભણાવીએ છીએ એ જ મોટી ભૂલ છે. બોલો, આ બધાની સામે સૈદ્ધાંતિક વિરોધ હોય તો મારે શું કરવું? ભગવાને એની ભૂલની પળોમાં મને ઘડી હોય તો મારે શું કરવું? તે વળી હસી. તેની વાતે વાતે હસવાની ટેવ હતી. અમુક લોકોને આદત હોય, હા, બિચારા પોતાના પ્રોબ્લેમ્સ પણ જણાવતા હશે ને તો હસી હસીને જણાવતા હશે, એટલે હળવું વાતાવરણ રહે. પણ આવું તો બધા જ ઘરોમાં હોય છે. વસુધાએ સાચી વાત કરી. સમાજ અને કદાચ તમે પણ એવું જ કહેશો કે હા ભાઈ, બધાના ઘરમાં આવું જ હોય છે, કંઈ નવીન નથી, તો કાંઈ નવાઈની નથી. મારી મમ્મી હોય તો કદાચ એવું પણ કહે, તું કાંઈ નવાઈની નથી, બધા ઘરોમાં હોય છે. સુમિત્રા પાછી જવાબ આપે છે, હા પણ બીજા કોઈને કંઈ લાગતું નથી અને મને લાગે છે એટલો ફરક. મારી માં કહે છે તારા મગજમાં બહુ ભૂસું ભર્યું છે. તે ફરી હસી. પણ એ ભૂસાની ભીતર એક તણખો છે. એના અવાજમાં રણકાર આવ્યો. તમે મારી આંગળીઓના વખાણ કરતા હતા ને? તેણે પોતાની લાંબી પાતળી ગુલાબી આંગળી ફેલાવી. મારી બેનપણીઓને નાની બહેનો કહે છે, લાવ તારા હાથમાં મહેંદી મૂકીએ. હું કહું છું તેમને કે આ હાથ મહેંદી મૂકવા માટે નથી, મશાલ પેટાવવા માટે છે. તેણે ગર્વ અને તેજથી ચમકતી નજરે વસુધા સામે જોયું. તમને લાગે છે હું એ પેટાવી શકીશ? આ સમાજમાં સ્ત્રીઓ પ્રત્યે જે વ્યવહાર થાય છે એમાં નખશીખ પરિવર્તનની જરૂર છે. પણ હું એવું કામ ઉપાડું તેમાં મને બીજાઓનો સાથ મળશે? સ્ત્રીઓનો સાથ, સ્ત્રીઓ મને સાથ આપશે? વસુધા હલી ગઈ.
હું તો તમને જરૂર સાથ આપીશ. મને પણ એવી કેટલી બાબતો વિશે લાગી આવે છે જેને બીજી સ્ત્રીઓએ સ્વાભાવિક ગણીને સ્વીકારી લીધી હોય, પણ મારામાં હિંમત નથી. મને એમ જ લાગે કે હું તેમની માન્યતા વિરુદ્ધનું કાંઈ પણ કરવા જઈશ તો ઝઘડો થશે. અને કેવું હોય છે ખબર છે કે મોટા ભાગની સ્ત્રીઓ છે ને ઝઘડો થશે, કોઈનો મૂડ બગડશે, વાતાવરણ બગડશે એમ કહીને કંઈ બિચારી બોલતી નથી હોતી. આ મારું ઓબ્ઝર્વેશન છે અને સાચું જ છે. વસુધા કહે છે, અરે સુમિત્રા કહે છે, હું પણ તેનાથી ડરું છું ને, મા બાપને નારાજ કરવાનું મને પણ જરીકે નથી ગમતું. એમ છતાં જુઓ હું કેવી ચાલી આવી. અત્યારે એ લોકોની તો ચિંતાનો પાર નહીં હોય. અરે હા, એ વાત તો રહી જ ગઈ. ગઈકાલે શું થયું હતું ઘરમાં? તમે આમ રાતે ઘર છોડીને ચાલ્યા આવ્યા? એમાં થયું એવું કે બાપ રે! વસુધા સફાળી ઊભી થઈ ગઈ ને ઝટપટ ખુરશી બહાર લઈ લઈ જઈ જ્યાં હતી ત્યાં મૂકી દીધી. બારણે અવાજ થયો હતો. કદાચ દર્શન કરીને ફૈબા પાછા આવ્યા હશે. આ બધી પણોજણમાં કદાચ હું, તું, અરે મીન્સ તમે, હું અને આ વસુધા બધા ભૂલી ગયા ને કે ફૈબાનું બી એક્ઝિસ્ટન્સ છે પાછું આની લાઈફમાં. તો ફૈબા આવ્યા છે હવે. પાછળથી સુમિત્રાએ પૂછેલું, તમે આમ કેમ ગભરાઈને ઝડપથી ઊભા થઈ ગયા? આરામ ખુરશીમાં થોડી વાર ઝૂલવો એ કંઈ ગુનો છે? હું પચાસ વર્ષની થઈશ ત્યારે કદાચ ગુનો નહીં રહે, પણ અત્યારે એ ગુનો જ છે સુમિત્રા. ચોપડી વાંચવી એ ગુનો છે, પાયાના સવાલ પૂછવા એ ગુનો છે, સૈકાઓથી જે માન્યતા, જે પરંપરા ચાલી આવી હોય તેનાથી જુદું વિચારવું એ ગુનો છે. સાસુ અને પતિ જેનાથી નારાજ હોય તે કાંઈ પણ કરવું તે ગુનો જ છે. પરણ્યા પહેલાં કદાચ આ વાત નહીં સમજાય, પણ કોઈ નાની ઉંમરની વહુને પૂછી જોજો. ફૈબાએ સુમિત્રાને જોઈને પૂછેલું, કોણ છે, શું કરે છે, મા બાપ કોણ છે, કેમ આવી છે? વસુધાએ ફૈબાને સાધારણ વાત કરી, માત્ર ભાગી આવવાની વાત કરી નહીં. પણ સુમિત્રાએ ફૈબાને ખુશ કરી દીધા. ફૈબા, તમને જોઈને મને મારા ફૈબા યાદ આવે છે, તમારા જેવા જ સાદા અને ધર્મિષ્ઠ. ફૈબા, તમે જમવા બેસો. રોજ તો વસુધા બેન તમને જમાડે છે, આજે હું ગરમ ગરમ રોટલી જમાડું, જુઓ તો મને કેવી આવડે છે. ફૈબા, માથામાં તેલ ઘસી આપું? ફૈબા, તમે રહેવા દો, હું બધા કપડાની ઘડી વાળી દઉં છું હમણાં. સુમિત્રાના શબ્દો ફૈબાની જાણે આરતી ઉતારી રહ્યા. ફૈબા પીગળી ગયા. હા હા, બોલે છે તો જાણે ફૂલ ઝરે છે. જેવું મોં મીઠું છે એવી જ ઘણી વાણી એ મીઠી છે. આ સુમિત્રા બહુ ચાલાક છોકરી છે. તમારી ભાષામાં કહું તો ચાલાક છોકરી છે, પણ મારી ભાષામાં કહું તો એકદમ પોતાનું સેટિંગ પાડે એવી છોકરી છે. બપોરે ફૈબા સૂઈ ગયા. પછી સુમિત્રાએ વાત કરી. લગ્નની જ વાત હતી. બીજા એક છોકરા સાથે લગભગ નક્કી થઈ ગયું હતું. છોકરો હમણાં જ ડૉક્ટર થયો હતો. દેખાવે પણ ખરાબ નહોતો. વાતચીતમાં આનંદી લાગ્યો. ઘરના લોકો પણ સારા છે. સુમિત્રાના મા બાપને તો બહુ ગમી ગયો હતો. સુમિત્રાએ હા પાડવા માટે આગ્રહ કરેલો. હશે ચાલો, હશ ચલો.
એક છોકરીનું નક્કી થયું. હવે બેની હવે બેની ચિંતા જ નહીં. પણ ત્રીજી મુલાકાત વખતે એને દહેજની વાત કરી. દહેજ એમ એમ નામ ન આપ્યું, પણ દહેજ એમ નામ ન આપ્યું, સોરી, પણ કહ્યું કે મને મદદ કરવી પડશે. મારું નવું દવાખાનું શરૂ કરવાનું છે. મારા મા બાપ મારા મા બાપે મને ડૉક્ટર બનાવવા પાછળ ઘણા પૈસા ખર્ચ્યા છે. શક્તિ નહોતી છતાં ખર્ચ્યા છે. સુમિત્રાના બાપે તો સ્વીકારી લીધું, પણ સુમિત્રા ગુસ્સાથી ચિત્કારી ઉઠી, તમારા મા બાપે તમારા પાછળ પૈસા ખર્ચ્યા હોય તેનો બદલો તમે મારા મા બાપ પાસેથી કેમ લેવા માંગો છો? તો શું મારા મા બાપે મારા માટે કંઈ ખર્ચ નથી કર્યા? તેના પૈસા તમારા મા બાપ મને આપશે? તમારા મા બાપે ખર્ચ કર્યા તો તમે કમાઈને એમને ભરપાઈ કરી આપજો. એમ એમાં મારા મા બાપને વચ્ચે શા માટે લાવવા જોઈએ? બળવાખોર છે ને આ સુમિત્રા, એટલે એવું બોલવાની જ. છોકરાને તો છોકરોને એની મા તો ડઘાઈ જ ગયા. સુમિત્રાની માએ એને બહુ વારી, પણ સુમિત્રાને તો જુનૂન ચડ્યું હોય એમ બોલે જ ગઈ, તમે એક જીવંત વ્યક્તિને તમારે ત્યાં લઈ જાઓ છો, એ શું ઓછી કિંમતી બાબત છે? હું મારું જીવન, મારી આવડત, મારી જે કંઈ દક્ષતા હોય તે બધું લઈને તમારે ત્યાં આવું છું, એનો ઉપયોગ કોના માટે થવાનો છે? પૈસા માંગતા તમને શરમ નથી આવતી? એને છોકરાની મા તરફ હાથ લાંબો કર્યો. તમે તમે સ્ત્રી છો, તમે મા છો, તમે એક સંતાનને વેચો છો, એ સંતાનને ખરી એક સંતાનને ખરીદો છો. તમારી જાતને મા કેવડાવતા તમારે લાજી મરવું જોઈએ. છોકરો ને એની મા ગુસ્સાથી ફફડતા ઊભા થઈ ચાલ્યા ગયા. મા બાપનો ગુસ્સો શબ્દોમાં સમાતો નહોતો. અમને પૈસા આપવામાં વાંધો નહોતો, પછી તારી શું આ તારી પર શું આકાશ તૂટી પડતું હતું? આવો સરસ છોકરો હાથથી ગયો અને હવે કોઈ મળશે જ નહીં, નાની બહેનો રખડી પડશે. વાતાવરણ બહુ ડોળાઈ ગયું. તૈયાર કરેલો નાસ્તો એમને એમ પડી રહ્યો. એ રાતે ચૂપચાપ સુમિત્રાએ ઘર છોડ્યું. સ્થિર ચિત્તે સાંભળી રહેલી વસુધા વાત પૂરી થતાં સુમિત્રાની આંખોને આંખો વડે ફંફોસી પૂછ્યું, હવે? સુમિત્રાએ મૂંગા મૂંગા ઉપર ભણી આંગળી છીંધી કે હવે જે ભગવાન કરે એ. એકદમ સાચી વાત છે ને? વિરોધ કરવો જરૂરી નથી કે? તમને શું લાગે છે, વિરોધ કરવો જોઈએ? અને વિરોધ કરીએ તો ઠપકો મળવો જોઈએ કે આશ્વાસન મળવું જોઈએ કે કોઈ શાંત પાડવા આવવું જોઈએ? વિરોધ કર્યા પછી શું થવું જોઈએ અને વિરોધ કરવાની હિંમત ક્યાંથી લાવવી જોઈએ? કોઈ પણ વ્યક્તિની વાત કરું છું, કદાચ આ સાંભળતા સાંભળતા છોકરાના મા બાપ પણ છોકરીના મા બાપ પાસે દહેજ માંગતા હોય તો છોકરો પણ વિરોધ કરી શકે છે. બની શકે છે કે એઝ અ પર્સન એ છોકરાને ના ગમતું હોય, એ એના મા બાપની વિરુદ્ધ હોય, એવું બની શકે છે. એવા દાખલા છે સમાજમાં. તો વિરોધ કરવો જરૂરી છે કે વિરોધ કરીએ તો આપણે સમાજને આંગળી ચીધીએ છીએ એવું થાય? તો વિરોધ કરીએ તો એમ થાય કે ભાઈ એટલું સરસ માંગવું જતું રહ્યું. તો આ વિરોધ છે ને સુમિત્રાને બહુ ભારે પડી ગયો છે. તે રાત્રે વસુધા બધું કામ પતાવીને તેના રૂમમાં ગઈ.
ત્યારે વ્યોમેશ પલંગ પર સૂતો હતો. વસુધા પાસે બેસી મૃદુતાથી બોલી, સૂઈ ગયા છો? વ્યોમેશ જાગતો હતો, બોલ્યો, ના, જાગું છું. કેમ? થોડીક વાત કરવી હતી. શાના વિશે? સુમિત્રા વિશે. વ્યોમેશ બેઠો થઈ ગયો. કેમ, કંઈ ખાસ વાત છે? વસુધાએ સુમિત્રાની આખી વાત તેમના આક્રોશનું તત્વ બાદ કરીને બને એટલી હળવી રીતે કહી. છેલ્લે કહ્યું, મેં એમને કહ્યું કે થોડા દિવસ અમારે ત્યાં રહેજો, વાંધો નહીં, પછી કંઈક રસ્તો નીકળી પડશે. વ્યોમેશ ધ્યાનથી વાત સાંભળતો હતો. વસુધાના છેલ્લા વાક્યો સાંભળીને નારાજ થઈને બોલ્યો, આપણે ત્યાં રહેવામાં વાંધો કેમ નથી? વાંધો છે જ વળી. મને શી ખબર સુમિત્રા ઘરેથી ભાગી આવી છે? તે તો સવારે કહેલું કે તારે એની પાસેથી કંઈ શીખવું છે એટલે તે થોડા દિવસ અહીંયા રહેવા બોલાવી છે. ઘૂંટડો ગળી જઈ વસુધા બોલી, હા, થોડા દિવસની વાત છે ને, તો કાયમ થોડા કોઈ કંઈ રહેવાના છે. પણ તે ઘરેથી છાનીમાની કોઈને કહ્યા વગર ભાગી આવી છે તેનો તો ખ્યાલ કર. પોતાને માટે આજ સુધી વસુધા ક્યારેય નહોતી બોલી. નાનામાં નાની બાબતમાં પણ વ્યોમેશથી જુદો હોય તો પોતાનો મત આગ્રહપૂર્વક પ્રકટ કર્યો નહોતો. પણ આજે સુમિત્રાને ખાતર તે બોલી, ભાગી જવું એ હંમેશા બદનામીની વાત થોડી હોય છે. સુભાષ બોઝ પણ મધરાતે ઘરમાંથી ભાગી જ ગયા હતા ને? વ્યોમેશ સહેજ ઊંચા સુરે બોલ્યો, તું આ બેની સરખામણી કરે છે? ક્યાં સુભાષ બોઝ અને ક્યાં સુમિત્રાના નામ આગળ તે કોઈ અણછાજતું વિશેષણ મૂકી દે તે પહેલાં જ વસુધા બોલી પડી, વ્યક્તિની સરખામણી નથી કરતી. હું માત્ર એટલું કહું છું કે ભાગી જવું હંમેશા નીલાશીભર્યું ન પણ હોય. સુમિત્રાએ પણ સિદ્ધાંત ખાતર ઘર છોડ્યું છે. એક ભયંકર રિવાજ સામે લડવા માટે ઘર છોડ્યું છે. પણ એના મા બાપની અત્યારે શી સ્થિતિ હશે એનો વિચાર કર્યો છે? અને દહેજમાં એવું ભયંકર શું છે વળી? આખી જિંદગી બીજાની દીકરીનું ભરણ પોષણ કરે, એના બદલામાં થોડાક પૈસા માંગે તો શું ખોટું છે? છોકરો ડૉક્ટર છે, એ કમાશે, પ્રતિષ્ઠા મેળવશે, ત્યારે બધામાં તેની પત્ની ભાગીદાર નહીં બને? વસુધા આભા બની ગઈ. તમે આવું માનો છો? અને ટેવ મુજબ મનમાં પૂછી રહી, તો પછી સ્ત્રી આખી જિંદગી બીજાની દીકરી જ બની રહે છે અને એના ભરણ પોષણ માટે એના મા બાપ પાસેથી પૈસા લેવાતા હોય તો પછી તેને પતિના ઘરે કામનો ઢસડો કરવા માટે પૈસા ન મળવા જોઈએ? આ વસુધાનું વસુધાનો વિરોધ છે આ. મનમાં વિચારો વ્યોમેશ સુધી પહોંચે એમ નહોતા. એ વસુધાના અપ્રકટ પ્રશ્નને અનુલક્ષીને બોલ્યો, તો પછી તારા મા બાપ પાસે મેં પૈસા કેમ ન માંગ્યા એમ તને થતું હશે. પણ એક તો તું ગરીબ મા બાપની દીકરી હતી અને બીજું મને કોઈની મદદની જરૂર નહોતી. કોઈને જરૂર હોય તો માંગે પણ ખરા. સુમિત્રાને સમજાવ કે ચૂપચાપ પાછી જઈને છોકરાની ને એની માની માફી માંગે, એની સાથે નહીં તો બીજા કોઈની સાથે પરણી જાય. કાલે ને કાલે એને પાછા જવાનું કહી દે. પછી આછું પાતળું હસીને બોલ્યો, એ તો પરણે એટલે બધું ઠીક થઈ જાય અને સાથે રહેવા માંડે એટલે પ્રેમ પણ જન્મે. જો ને, આપણે ક્યાં એકબીજાને ઓળખતા હતા છતાં આપણે પ્રેમથી જીવીએ છીએ ને. તેણે મોટું બગાસું ખાધું.
મને તો એમ કે સારી વાનગીઓ ખાવા મળશે, આ તો સાવ નકામા ઉધામાં નીકળ્યા. તે તો મને કહેલું કે પગ લાંબા કરી એણે શરીર પર ચાદર ખેંચી. તમને અને મને અને વસુધાને પણ ખબર જ હતી કે કુન્નિકાબેન જે વ્યોમેશને લખી રહ્યા છે ને એ વ્યોમેશ સાવ યુઝલેસ છે અને સાવ યુઝલેસ નીકળ્યો. આગળ વાંચું છું. ભાલાની તીક્ષ્ણ અણીએ વિંધાવેલા હૃદયમાંથી આખી રાત રક્ત વહ્યા કર્યું. સવારે ઉઠી ત્યારે લાગ્યું શરીરમાંથી બધું લોહી નીચોવાઈ ગયું છે, પણ રક્તહીન ચહેરાની ફિકાશ ફૈબાની ચકોર નજરે પડી નહીં. વસુધાને એક તરફ બોલાવીને કહ્યું, આ કેટલા દિવસ રહેવાની છે? વસુધાએ પૂછ્યું, કેમ? મહેરબાની કરીને એને જલ્દી રવાના કરી દેજે. કેવી રૂમઝૂમતા ઝાંઝર જેવી છોકરી છે. આ જુવાન છોકરીને ઘરમાં રાખીને તારા પોતાના પગ પર કુહાડો શું કામ મારે છે? તને તારા હિતની સમજ નથી પડતી? બહુ દિવસ એને રાખવામાં સાર નથી. મારું માન તો કંઈક બહાનું કાઢીને આજે ને આજે જ એને જવાનું કહી દે. ફૈબાનો ઈશારો વસુધા સમજી. એણે કેવડો મોટો નિસાસો મૂક્યો કે કોઈ સાંભળે તો કંપી ઉઠે. પણ ફૈબા પાસે વસુધા માટે કાન ક્યાં હતા? ફૈબાને મન તો એમ કે ઘરમાં જુવાન છોકરી છે તો મારો જે દીકરો છે ને એ લપસી જશે, એટલા માટે વસુધાને કહેતા હતા. એમ એ એ બાઈને પોતાના છોકરા પર પણ કોન્ફિડન્સ નથી. વ્યોમેશ કામ પર અને ફૈબા દર્શને ગયા. પછી સુમિત્રા ધીમે પગલે વસુધા પાસે આવી. રસોડામાં જરા અંધારું હતું. વસુધાની નજર નીચી ઢળેલી હતી. સુમિત્રાએ કોમળતાથી તેનું મોં ઊંચું કર્યું. સ્નેહથી પીઠ પર હાથ ફેરવ્યો. કાંઈ બોલવાની જરૂર નથી. તમારા મોં પરથી હું બધું જ સમજી સમજી ગઈ છું. હું હમણાં જ ચાલી જઈશ, પણ કોઈક દિવસ એવા સ્થળે આપણે ફરી મળીશું જ્યાં મશાલનું અજવાળું પથરાયું હશે. ફૈબા પાછા આવે તે પહેલાં સુમિત્રા ચાલી ગઈ. વસુધા એના અંધાર ઘરમાં, એના આંસુ ઘરમાં એકલી બનીને રહી. આ વસુધા આવી રીતના છે ને, વસુધા આવી રીતના બિચારી મૂંઝાઈ ગઈ કે આ સુમિત્રા આવી તો આવી, પણ કેટલા બધા લેસન આપીને ગઈ, કેટલું બધું મને શીખવાડીને ગઈ. એના વ્યોમેશના, ફૈબાના મનમાં કેવા કેવા વિચારો ચાલી રહ્યા છે એ બધું કહીને ગઈ. આ હતું ચેપ્ટર નવ. આપણે વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં.